વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢના પાવન પર્વત ગિરનારની તળેટીમાં આવેલા પ્રાચીન ભવનાથ મહાદેવના મંદિરમાં મહાશિવરાત્રીના પાવન અવસરે ભવનાથ મેળાનો ભવ્ય પ્રારંભ થઈ ગયો છે. શંખનાદ અને ધ્વજારોહણ સાથે મેળાની શરૂઆત કરવામાં આવી છે. બાવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મેળામાં દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. ભવનાથ મહાદેવના દર્શન, તપસ્યા અને ભક્તિમાં લીન થવા માટે શ્રદ્ધાળુઓનો પ્રવાહ સતત વધી રહ્યો છે. મહાશિવરાત્રીના પાવન અવસરે ભવનાથ મહાદેવના મંદિરના આંગણે શંખનાદ સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. શિવ ભક્તોમાં ઉત્સાહ અને ભક્તિની લાગણી છલકાઈ હતી. ભવનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં વિશેષ પૂજા અર્ચના અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતો, મહંતો અને સાધુ સંતોની ઉપસ્થિતિ રહી હતી. જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા સંપૂર્ણ સુરક્ષા અને સુવિધા પુરવાર કરવામાં આવી રહી છે. મેળાના મહત્વની વાત કરવામાં આવે તો ભવનાથ મહાદેવનું મંદિર ગિરનાર પર્વતની તળેટીમાં આવેલ પાવન ધાર્મિક સ્થળ છે, જેનું શિવરાત્રી સાથે ખાસ મહત્વ છે. માન્યતા છે કે આ સ્થળે ભગવાન શંકરે માતા પાર્વતી સાથે વિહાર કર્યો હતો. ભવનાથ મેળામાં ભારે સંખ્યામાં નાગા બાવાનું પણ આગમન થાય છે, જે મહાદેવના વિશેષ ભક્ત માનવામાં આવે છે. નાગા બાવાઓની વિલક્ષણ પરંપરા અને ભક્તિથી મેળાનો મોહક દ્રશ્ય સર્જાય છે.